હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે શ્રધ્ધા અને ધીરજ વિશે વાત કરીશું. એક વખતની આ વાત. શ્રીમાન ધનસુખ શેઠ નામના વણિક પર ભગવાન દ્વારકાધીશની અપાર કૃપા વરસેલી. જેવું નામ એવું જ એનું ભાગ્ય. ધન સાથે સુખ વગર કહ્યે આવેલું. ખૂબ શ્રદ્ધા સાથે ભગવાન દ્વારકાધીશની ભક્તિ કરે અને પ્રામાણિકતાથી જીવન પસાર કરે અને તેને મળતા લોકોને પણ આ જ વાત સમજાવે કે જો તમે કંઈ ખોટું કર્મ કરો છો તો બીજા કોઈને ખબર હોય કે ન હોય, પણ બે વ્યક્તિને તો ખબર હોય જ છે. એક આપણે ખુદ, એટલે કે આપણે પોતે, અને બીજો વૈકુંઠમાં બેઠેલો તેનો ઈશ્વર, તેનો દ્વારકાધીશ. માટે કર્મ હંમેશા ઈશ્વરની સાક્ષીએ જ કરવા, તેનો આ જીવન મંત્ર. આ મંત્ર થકી જ તેણે આટલી સફળતા અને સંતોષ મેળવેલા. એક દિવસ ધનસુખ શેઠને પગપાળા દ્વારકાધીશના દર્શન કરવાની ઈચ્છા થઈ આવી. શેઠે ઘરમાં વાત કરી કે તે વહેલી સવારે પગપાળા દ્વારકાધીશના દર્શન કરવા નીકળી જશે. રસ્તામાં ચાલતા ચાલતા એક જંગલ આવે છે. ત્યાં શેઠે એક માણસ જોયો. તે ધ્યાન ધરી રહ્યો હતો. ઘણા સમયથી એક જ સ્થિતિમાં ધ્યાન ધરી રહ્યો હતો કે તેના શરીરની આસપાસ ઉદયનો મોટો રાફડો થઈ ગયો હતો. તે માણસે શેઠને પૂછ્યું, શેઠ, આપ કઈ બાજુ જઈ રહ્યા છો? ધનસુખ શેઠ કહે, હું તો વૈકુંઠ જઈ રહ્યો છું, મારા દ્વારકાધીશના દર્શન કરવા. પેલો માણસ કહે, તો તમારા દ્વારકાધીશને પૂછજો ને કે ક્યારે મારા પર કૃપા કરશે અને મને ક્યારે મુક્તિ મળશે. ધનસુખ શેઠ પેલા માણસ સામે હસ્યા અને બોલ્યા, ભલે. આગળ જતા ધનસુખ શેઠે બીજા માણસને જોયો. એ તો મસ્તીમાં નાચી કૂદી અને ગાઈ રહ્યો હતો. બીજા માણસે પૂછ્યું, ધનસુખ શેઠ, પગપાળા કઈ બાજુ જઈ રહ્યા છો? એ માણસનો અવાજ, બોલવા ચાલવાની રીત, અલગ જ ઉત્સાહ અને ઉન્માદ હતો. ધનસુખ શેઠ કહે, અરે, હું તો વૈકુંઠમાં જાઉં છું. બીજો માણસ કહે, તો જરા પૂછતા આવજો કે મને મુક્તિ ક્યારે મળશે? ધનસુખ શેઠ હસ્યા અને બોલ્યા, ભલે. ઘણા વખત પછી ધનસુખ શેઠ એ જ રસ્તે થઈને ફરી નીકળ્યા. જુએ છે તો પહેલો માણસ હજુ ત્યાં જ બેઠો હતો. ઉદયનો રાફડો પણ મોટો થઈ ગયો હતો અને ત્યાં જ બેઠો બેઠો ધ્યાન ધરતો હતો. ધનસુખ શેઠને જોઈને એ માણસે પૂછ્યું, શેઠ, ભગવાનને મારા વિશે આપે પૂછ્યું હતું? ધનસુખ શેઠ કહે, હા, જરૂર. પહેલા માણસે આતુરતાથી પૂછ્યું, ભગવાને શું કહ્યું? ધનસુખ શેઠ બોલ્યા, ભગવાને કહ્યું છે કે ચાર જન્મ પછી તારી મુક્તિ થશે.
આ સાંભળીને પેલો માણસ હતાશ થઈ ગયો અને નરમ અવાજે બોલ્યો, મારા શરીરની આસપાસ ઉદયનો મોટો રાફડો જામ્યો છે. અત્યાર સુધી મેં ભગવાનનું ધ્યાન કર્યું, છતાં પણ હજુ મારે ચાર જન્મમાંથી પસાર થવું પડશે. ધનસુખ શેઠ આગળ ચાલવા લાગ્યા ત્યાં બીજો માણસ મળ્યો, જે નાચતો, કૂદતો, ગાતો પાગલ જેવો લાગતો હતો. તેણે હસતા હસતા શેઠને પૂછ્યું, શેઠ, તમે ભગવાનને મારા વિશે પૂછ્યું કે પછી ભૂલી ગયા? ધનસુખ શેઠ કહે, અરે, એ તો કંઈ ભૂલાતું હશે? બીજા માણસે પૂછ્યું કે શું કહ્યું ભગવાને? ધનસુખ શેઠ કહે, ભગવાને કહ્યું છે કે આ આંબલીના ઝાડ પર જેટલા પાંદડા દેખાય છે એટલા જન્મમાંથી તમારે પસાર થવું પડશે, ત્યારબાદ તમારી મુક્તિ છે. એટલું સાંભળીને પેલો પાગલ આનંદથી નાચવા લાગ્યો અને બોલ્યો, મને આટલા ટૂંકા સમયમાં જ મુક્તિ મળશે? વાહ પ્રભુ વાહ, જય હો દ્વારકાધીશ. આટલું બોલી તે પાગલની જેમ ફરીથી નાચવા લાગ્યો. તે જ સમયે આકાશવાણી સંભળાઈ, અરે વત્સ, તું આ જ ક્ષણથી મુક્ત છો. એની અખૂટ શ્રદ્ધા અને ધીરજનું એ ફળ હતું. તે ગમે તેટલા જન્મ સુધી એ સાધના કરવા તૈયાર હતો. એક પણ વાર નિરાશ ન થયો. પહેલા માણસને તો ચાર જન્મનો સમય પણ ખૂબ લાંબો લાગ્યો. યુગો યુગો સુધી રાહ જોવાને તત્પર એવા પાગલ જેવી શ્રદ્ધા અને ધીરજથી જ પરમપદને પામી શકાય છે, પરમ સુખને જીવી શકાય છે. આ સ્ટોરી આપને એ સમજાવે છે કે હંમેશા શ્રદ્ધા અને ધીરજ રાખવી જોઈએ જીવનમાં. શ્રદ્ધા અને ધીરજથી જ પરમ સુખની પ્રાપ્તિ થાય છે. મિત્રો, જો તમને મારી ચેનલના વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને ઓલ બટન પર પ્રેસ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ.